પછી ખાતર ન પડે હા એ વાત સાચી આમ જોયું તા એક બાપુ ઝૂંપડી દેખાણી આવી ધાર ઉપર કે હા સામે કાંઈક ઝૂંપડી છે ટમટમયો દીવો જગે મૂળ તો ધૂણીનો તાપના તિખારા નીકળતા બાપુ ધૂણી ધકાવીને બેઠેલા ઓલાઈ કીધું કે ન્યાય નો જવાય ત્યાં તો એક સંતની કુટિયા જ્યારે ચોરે કીધું કે ત્યાં ન જાવું તો જાવું ક્યાં દુનિયા તો બધી હળગે છે અને બાપુ આગળ તો બધું સરખું હોય જ્ઞાનો જવું જાવું ક્યાં હા તો હાલો સારે સોર ગયા બાપુ ને બાપુ સંસારની ની કઈ બીજી ખબર નહીં બસ ભજન સિવાય અને તાજા જે બાર વર્ષ પછી ગુરુજી પહેલી નોખી મઠી કરી લેધર ભજન કરે કે હા ચોર આવ્યા રાતના એટલે બાપુ નહીં ચોખ હા ભક્ત લોકો રાત કો જાગતા હે ને આઈએ આઈએ ભક્ત છે ને ઓલા કે આ આવ્યા બાપુ આઈએ બેટા બેઠીએ બેઠીએ પાણી પીએ કે ઘરે બાપુ એ હાટુ તો આવ્યા ચારે પાયું અરે બેટા ચા પીએ કે બાપુ તો હે બાપુ એ શીપીએ બાપુ કુંડળી નાખે એવી ચા બનાવી ચારે એક રકાવી ચા પાય અને પછી બાપુએ પૂછ્યું અચ્છા બેટે હા આપ ગયે સે આ રહે બચ્ચે કે બાપુ આ રહે નહી જા રહે કે બાપુ હમ ખાતર પાડને જાતે अब आप आप उन बिचारन का खबर नहीं खातर हूं क्या भाई अच्छा बेटे आप चारे खातर पालने का बिजनेस करते हो बापू हम चारे पार्टनर है हम चारे खातर पालते हैं बेटा खातर रात को पड़ता है हाँ बापू रात को पड़ता है दिन को धोखा पड़ता है ये धंधा दिन का नहीं है बाबू अच्छा बेटे रात को खातर पड़ जाता है अरे बापू खातर पड़ जाता है अच्छा बेटे खातर पड़ता कैसे है बापू है ना वर्णन नहीं होता है वो तो प्रैक्टिकल देखना पड़ता है देखने के बाद मालूम अच्छा बेटा देखना पड़ता है तो चलो मेरा भी भजन हो गया दो तो बज गया है तो हम भी तुम्हारे साथ चले बोला बापू के बापू हो हो ना काम हो करो अरे बेटा तुम चारे खातर पाड़ रहे हो तो हमने कौन सा बुरा काम किया हम खातर नहीं पाड़ सकते अरे नहीं पाड़ सकते तो देख नहीं सकते हम साथ में आएंगे नहीं बापू तुम्हें रहो तो बीजे कौन ही मारी ले तारा डोहा आडा देवा था અમુક તો બાપુ કંઠીઓ આડા દેવા બાંધ્યો અમે ફલાણા બાપુના ના હા બાકી હરિ ઓમ ને આરતી તો કે તો બાપુ હો આવ તૈયાર હો બાપુ તૈયાર જ હતા બસ લગાવેલી એક હાથમાં શીપિયો એક હાથમાં કમડલ ખંભામાં જોડી કે ચલો બેટા ઓલો ચોરે કીધું કે બાપુ એ ચીપિયા ચલે ગા કમડલ કો દો ક્યુ બેટા કમડલ કો કે બાપુ એક હાથ તો ખુલ્લા રહેના ચાહીએ ને વંડી ઠેક ઠેકને કે લઈએ અચ્છા વંડી ઠેક ના પડતા બાપુ ઘણા પ્રયોગ આવતા ચલો તો સહી

बापू ने कहू बापू साखड़ी को भी जोड़ी में डाल दो क्या बेटा नहीं <ड़ी> <Church> साखड़ी नहीं चलेगा फणा फिर हालना पड़ेगा हगड़ भी नहीं पड़ना चाहिए बापू अरे बापू दौड़ता दौड़ता साखड़ी साखड़ियों कोई बात नहीं बेटा फणा फिर हालेंगे नहीं बापू पानी फिर हाल फणा फेरा लो पूरा पगला नहीं पड़ना चाहिए बापू हगड़ नहीं मलना चाहिए ये भेद की बात है बापू भेद क्या कोई बात नहीं भेद तो हम समझ पाएंगे बेटा

બાપુ બોલને કામ બોલે પાછળ બે ચોર ઈ ચાર ચોર કોણ હતા એ આધ્યાત્મિકતામાં માં મારે નથી જવું બાપુ એ મકાન તોડ્યું છીપિયા સદુપયોગ અને સદગુરુ આવી જાય ને પછી ભલ ભલાના તાળા તોડી નાખે બાપુ એ તો ગુરુજી આવે તો જ તાળા ઉઘડે આખી આધ્યાત્મિક વાત છે હાસ્યમાં બાપુના સીપિયાનો સદુપયોગ સદઉપયોગ થયો મકાન માં ચાર ઓરડા ચારે ઓરડામાં એક એક ચોર બાપુના ભાગમાં આવ્યુંડું હા બાપુ બાપુજા અંદર ખ્યા અને બાપુએ તો ટૂંકમાં અંધારો હતો એટલે બાપુએ લાઈટ કરી બાપુ આમ થોડા કામ હતા એટલે આંબી આમ લાઈટ કરી બાપુ સાધુ ઘરમાં આવે ને પ્રકાશ અંજવાળું ન થાય તો તો એને સાધુ નો કહેવાય ભલા માણા અન બાપુ એ રોહોડા ની લાઈટ હદય એટલે રોહોડું હૃદય રોહોડા ની લાઈટ ચાલુ કરી અને રોહોડા માં બાપુ એ નજર ફેરવી તો ગેહું કા આટા ગોલ ઘી ચક્કર એલઈસી બદામ કાજુ દ્રાક્ષ ગાય કા ઘી ક્યા વાત હૈ 3 દિન સે મેં ભૂખા 3 દિન સે મેરા ઠાકુર ભૂખા

શંખ તો બાપુ પણ આખું મકાન ધોર સહી બારી ની ગ્રીલો તોડી તોડી અને પાછા લે લે તારા બાપ ને ભેગો દેવાના દીકરા

પછી વચનું થાય ગરધણી જાગી ગયો મૂળ ધ્યાન આપજો ગરધણી કોણ મકાન કયું એમાં નથી જવું અને આ દેશ સંત જગાડવાનું જ કામ કરે છે માં સુવડાવવાનું કામ કરે છે માં હંમેશા એવું વિચારતી હોય કે મારો દીકરો શાંતિથી સુઈ જાય ભરથરીને સુવડાવી દે તેથી સદગુરુ આવીને જગાડે કુઠે તારું જગતને કામ છે એટલે મેખાણીએ કીધું કે અહીંયા જગાડ્યો ઉઠજે મારા કેહરી તારું હિંદવાણું જુએ વાટ અહીંયા આતમ ગરધડી જાગી ગયો ગરધડી જાગી ગયો ગામના દોડી દોડીને આવ્યા બાપુ તો એમ જ તે આરો ગોને નંદલાલ રે મારા પ્રેમ ને થાળી આરે રસોઈ મે તો પરબારી ગુપાડી કારણ કે આ છે રાંધી નહોતી મેં માધવ દાસ ના સ્વામી શામળિયા તમ પર જાવ બલિહાર રે મારા પ્રેમ ની થાળી મેં બહુ થાળ ખાધા પછી ગાતા બાબુ સતનારાયણ ની કથામાં થાળ ની વાટે થાળ ચાલુ થાય ને જરૂર બાબુ જમવા પડેલી મેં મુઠિયું વાળી જમવા પાર તો વાળી લઈ મોટરના ટાટર પડી ગયા હોય તબરા બોલતા બંધ થઈ ગયા હોય વાડિયેલી જમવા પધારો નલ ચાલુ થાય વાડિયેલી નીકળી માધવ દાસ ના સ્વામ બાપુ કેવા આપણા થોડ આપડા કેવા થાળ અને અહીંયા સતનારાયણ ની કથા હોય અને અહીંયા હજી આરતી છેલ્લી આરતી જેમ કેવાય ઉતરતી હોય અને આપડી માવું જે આમ બહેન જે આરતી ચાલુ કરે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા કાળા ને કાબરિયા કીધા વાદી ના મન વર્તી લીધા પતાળ જઈને નાગ નાગણીઓને દર્શન દીધા કમળ ભારો લાવ્યા રે મેં એક જગ્યાએ ગાયું તો એક જણો મને કે ભાજપમાં માં લાગો લે આમ આવીને ને કમળ એમાં પંજો ફીટ નથી થતો કેમ કરવું સાહેબ જા ફીટ થતું હોય અહિયાં થાય કમળ જ આવે લાવ્યા ભગવાન કમલ નામ કમલા પતિ કમલેશ્વર કમલ ના આસન વાળી કમલ નયન આ વિષ્ણુ નો થાળ બાપુ માનો થાળી કમળ ભારો અરે તમે સાંભળજો તમે તમે કેવા ભાવમાં છો ને એના ઉપર તમારા ઘર નું આખું વાતાવરણ હાલતું હોય સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો કેવો બાપુ લીહો કેવો મીઠો થાય પ્રસાદ કોઈ પણ આપણે જ ઘરે એ શીરો બન્યો હોય પણ એ સત્યનારાયણ ભગવાનની કથાને દિવસે જે શીરો મીઠો થાય એવો આડેદી નથી થતું અખતરો કરજો કામ ત્યારે બનાવે છે ને ભાવ છે અહીંયા આરતી ગવાતી ને ત્યારે શીલો આમામાં આટો હાલતો હોય શીરા નો આરતી ની બાપુ તવથો હાલતો હોય

બહુ વાત ગમે હા ખરેખર એને એને એમ છું કે નહીં બધા કરે તો આપણે પછી એકચુલી વાય સત્યનારાયણની કથા કરવી જોઈએ એટલે એમ કરી કરવી ને એને કથા કરી લેવું અને તમે જોજો આપણે ગામડામાં જોઈશે પેલે આજે પસાર જણા બેઠા હોય પેલો જે ચાલુ થાય ને ચાર પસાર જણા બેઠા હોય કુટુંબી સગા સંબંધી આવ્યા હોય અને બે પાસ પાડો હોય પાસમે આજે સૌ ડાયરો ભેગો થઈ જાય એટલે ઓલા પચાસ હોય ને ગામનો જે શીરો બનાવવા ભાઈ જે આવેલો નાથો એ નાથાડી કીધું જો બધા આમજો પચાસ જણા આવ્યા છે ફટાફટ આમ જો પચાસ ને થાય એટલો શીરો બનાવ્યો પણ બન્યું એવું અહીંયા શીરો તૈયાર અહીંયા કથા તૈયાર અહીંયા થાળ પૂરો તો હળુડુલું દોઢ હોય એના બાપ આવ્યા નાથો ને ગરધણી બે હામ હામું જોવે પ્રસાદ પચાનો દોઢો આવી ગયા નાથાને કીધું જોજે બટા હાથ ને હા કલા પોગી ગીરેબો જોવે તાવાળી ના થઈ પોણોનો વધારું તો નાછ્યો નઈ આ આમ બાપુ શીરો દીધો નઈ આમ લુસતો ગયો બધો સોપડતો ગયો બોલો સીતારામ બોલો સીતારામ મણેશ પ્રસાદ ખાતો નઈ સાટ્યો એક જણો વાડિયેલી આવેલો વાળું બાકી એને એમ હતું શીરામાં ગોઠણ મારશું ત્યાં જઈ અન સેલે બેઠેલો અન ઓલાને આમ થોડોક લીંબુ જીતલ્યો આપ્યો થોડોક ઓલા હમો ખીધા નાખ ને તારો બાપ નાખ ને નાખ ને આમાં ઓલો કે ભાઈ મારે બધે પોગાડવાનો પોગાડવાનો શેલ બે ત્રણ જણા નાખ ને જ્યાં જ્યાં તારા બાપ નું છે કે ભાઈ કીધું ને મારે બધે પોગાડવાનું દે ને પણ નહીં દે બોલો કે નહીં તો છું મને ઈ ગમે તો છું એક જણા ને જો કોઈથી પ્રસાદ વહેંચતો હોય ને એને છેતરવો નહીં ઈશ્વર નહીં એક જનતા એક જનાર્દન ઈશ્વર ને બે ને તમે શકો નવીન લાગે થોડુંક ઘડીક થોડાક નહીં લાગે સારું બાકી જનતા ને જનાર્દન કીધી છે જનતા ઈજ ઈશ્વર જનતા ભગવાન છે એને છેતરી ના શકે એક જણો સ્વતનારાયણ ની કથામાં ગયો ને આમ બાબુ આમ શિરામ આમ દીધો થોડો તેને એમ છોક પાછો લો પ્રસાદ વાળો હાથ વાહ લીધો ને બીજો હાથ ધીર્યો હવે કૃષ્ણા જોજો વાહ તાહડામાં ખાલી થઈ ગયો વાહ લી કુતરું લુબરકું મારી ગયું હાવ કોરો બોલો અને બાપુ એ શંખ ફૂક્યો બે વાગ્યા ઘરે ગરદણી જાગી ગયા ગામના જાગી ગયા અને બાપુ ને પકડ્યા પાયો બાપુ તો થાળ ગાતા હતા આવો આવો ભક્ત છે ને આવો થાળ હું થાળ કે ગામના કે હું થાળ અરે બેટા

ભાઈ ગયા બાપુ કુદી અરે દેખો બેટા હમરા કોઈ દુસરા ભાવ તો હૈ નહી હમ તેરે ઘર મે ખાતર પાડને આયે થાર લોકો થઈ चारे ने अलग अलग कमरा ले लिया मेरे भाग में रसोई घर आया मैंने तेरे रसोई घर में आकर दिया जलाया तेरे रसोई घर में देखा तो गेहूं का आटा गोल घी चक्कर इलायची बदाम काजू द्राक्ष गाय का घी क्या बात है तो तीन दिन से मैं भूखा था तीन दिन से मैं ठाकुर को भी नहीं भोग लगाया था तो लगा लो ब्रह्म मुहूर्त है ठाकुर को भोग लगा दे तो मैंने तेरे घर में आकर ठाकुर को भोग लगाया उसमें कौन सा बुरा काम किया अरे बापू गढ़ी हम जिग અને ગામનાને કીધું ખબરદાર કોઈ સંતને સાંભું જોઈએ છે નિર્દોષતામાં એ ચોરને હારે એક સંત મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું જો આજ મારી ઘરે એક સંત ના આવ્યા હોત ચોર હારે તો હું ન બચ્યો હોત તો મારું કહેવાનો અર્થ ઈ છે કે અજાણતા ક ભાવે પણ એક સંતના પગલા થઈ જાય અને ઘરમાં અંજવાળાને ઘર બચી જાતા હોય તો જેને હામ અહીંયા કરીને તેડી લાવો તો એ ઘરમાં કેટલા કલ્યાણ થતા હોય છે સાહેબ ઈ આ દેશ છે ઈ આ આ સાધુનો દેશ